તો હેલો યુટ્યુબ ફ્રેન્ડ, જય માતાજી. બધાને કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં છે? અમે મજામાં છીએ. તો જો ભાઈ નાઈને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ જવાનું છે જરૂર આગેરા ગામત્રે, એટલે કન્ટિન્યુ અમારો વ્લોગ જોતા રહેજો. અને અમારા જો ભાઈ પિન્ટુભાઈ અત્યારે આવી ગયા છે, એ આવવાના છે કે નથી આવવાના આપણને એની કઈ ખબર નથી. તું આવવાનો હો?
અમારું આ લાડવા ખાવાનો હોય ને આજ.
તમારે અહીં ક્યાં લાડવા ખાવાના?
હા
તમે અહીંયા ધબધબાટી બોલાવો, એમ બીજે ધબધબાટી બોલાવી હો.
હા.
હાલે હવે ક્યારે જવું? બહુ તો વાર લગાડી.
ક્યાં જવાનું છે?
લાડવા ખાવાને જ જવું તઈ
લાડવા ખાવા જવાનું છે. છે ખાસું હોય, લાડવા ખાવા જવાનું છે. હવે હાલતા થઈ છે જો એ.
એ સુંદરી હંકેલે છે એની. જો
કેમ કે નથી માથે બાંધવાની છે.
મારા રૂમાલ લીધો.
આયો તમને દીધો જ ખરા, તમે કાનો લીધો તમારો રૂમાલ. હાલો હાલતા થઈ.
હાલ.
અને ક્યાં જવાનું છે ને એ ખબર તો હશે નથી તમને? નથી ખબર ને?
ના હો, ના તને ખબર છે?
નથી ખબર ને? મને નથી ખબર.
તો તો તું ક્યાં તો ક્યાં જાય તું ખબર નથી તો?
હે, એ તો કહેવાનું હોય, ખબર તો હોય જ તે, આમ ન ખબર હોય.
હે તો ક્યાં જાય? એવું છે.
હા
હાલે હવે વાતો નથી કરી. હાલ જો ભાઈ ધીમે ધીમે હાલતા થઈ ગયા છે અને સોનલ પાછળ બેહી ગઈશ કા
હા તે હાલો. હા હવે જાવી સીધું લાડવા ખાવા.
લાડવા ખાવા. હા ક્યાં જવાનું છે કોઈ કહેતી જ નથી કા?
હા એ કહેવાનું હોય, ના પૂછ્યું ત્યારે ખબર પડે ને, ત્યારે કહેવાય કે અમે આયા છીએ લાડવા ખાવા. હાલો જો અમે પૂજી ગયા છીએ, ઢોકળવા ગયા છીએ જો લાડવા ખાવા. હો અમને કહેતા હતા કે અમને કહેતા નથી કેર ના કે.
કીનું ન કીધું ક્યાં?
હા હવે પૂજી ગયા છીએ અને હવે જમવા જ આવી તો અમારો કંટ્રોલ બ્લોક જોતા રહીજો તમે. હાલો જો જમીન અમે આવી ગયા છીએ અને કાકાને ખેતરમાં આટો મારવા આવ્યા છીએ. મારા બાપુને ખેતરમાં આટો માર્યો અને હવે આવ્યા છીએ મારા કાકાને ખેતરમાં આટો મારવા. અમાર ગીતુબેન રોપ લે છે જો, મરચી વાલા ટમેટીનો ઉપાડે છે, એ હામું નથી જોઈતી પણ જો
એને શરમ થાય ને એટલે
પણ એના એન બાપુનું છે, એમાં છે ને શરમ થાય એને.
એને તોય શરમ થાય કા ગીતા? શરમ થાય ને? એમ બે હાથ બેઠા છે સરસ મજાના પાડી તડકો આવે છે ને એટલે કા
તડકો નથી, વાદળ સાયો હે, જોવો જ ખરા પેલા.
આ રોપ લે લાલ ગાવા ગાવ તો
મારે ક્યાં રોપ લેવાનો છે? મારે લીમડાનો લેવાનો છે, રોપડા આવડા આવડા.
આ ગીત તો ટમેટી નો લઈ લીધો.
એને એને વાવવાની છે. આપણે જ છે રોપ, આપણે જ છે રોપ.
હે છે ને તો આપણે
હમ હાલો જો ટમેટીનો રોપ તો આપણે કાંઈ લેવાનો નતો, શેનો એ તે. મારે જો મીઠા લીમડાનો રોપ લેવાનો છે, જો કેવો મસ્તનો છે.
આમાં નકરા મીઠા લીમડા જ છે, મેં લેવા હાલ ગાયો ગા.
આ બધાય મીઠો લીમડો છે જો, આ આ મોટો જબરો હે તો એમ તૂટી જાય.
આને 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 જો ઉપર તો નહીં જો જો કઈ એની રીતે ઉપર તું ઉપર તો
ત્યાં નથી ઉપડે એવા પાઠા થઈ જાય જો.
એમાં એવું નથી, તમારે બે બહુને ખાવાની જરૂર છે.
હે
તમારે ખાવાની જરૂર છે હમાય.
ખાય જ છે જો, આવા ઉપડે. આ નો હાલે, મૂળિયા વાળા જોયું હો.
હા તે લઈ લે. જો આ ગીતા એવું ઉપર
તમે ઉપાડો બે ત્રણ. હાલો
માટી ન પડે.
કા તો તમે કયો ને ખાવું છે, તમે ખાવ છો નથી ખાતા?
મારે ક્યાં વાવવો? તારે વાવવાનો.
મારે તો વાવવો જ છે. જો મેં તો એક વાર વાયો તો ને તે ઉજરો ને ને ફરીને લેવા આવી છું. જો કેવા મસ્તીના છે રોપડા
હવે ભરત જો આમ શીકુડી માટા મારે. ક્યાં શીકુ છે ભરત? નથી ગોતો ગોતો.
ગોતે હે.
કેટલા?
હાલો જો લાડવા ખાવા ગયા તા અને ઘરે પૂગી ગયા છે હવે. અને જો મીઠા લીમડાના રોપડા લાયા તા, સીતાફળીના રોપડા લાયા છે અને કાંક કલરે કલરના ફૂલડાના રોપડા લાયા છે. તો હવે આપણે પેલા સોંપી આવી અને પછી ઘડીક તો પોરો ખાવો છે, આજ તો થાકી રહ્યા છે. અને પછી જો અમારે કામે બેહવાનું છે. ટાંકી સેટિંગ કરવા મૂકી દીધી છે, પંખો ચાલુ કરી દીધો છે. પણ પેલા જો રોપડા ને એવું સોંપી આવી અને પછી કામે બેહવાનું છે અમારે.
જો ભાઈ આપણે અત્યારે આવી ગયા છે પાછા તળાવમાં. શું કામ ના ખબર છે તમને? મોટરને થોડોક સુવાસ ચડી જાય છે ને એટલે સુવાસ એને ઓક્સિજન લઈને આવ્યા છે. મોટો જબરો કાપીટું
હા
એવું નથી મિત્રો, પણ મોટર જરીક પાણી નથી કાઢતી ને એટલે એક હવા લઈ જાય ને એટલે એને બોવડીનો ગળો કાપીને માથે આમ મૂકી દેવી ને એટલે એ હવા ન લે એટલે એ પાછું પાણી હતું એમનું રેગ્યુલર કાઢવા મળે. કાપીને
હા
જો ભાઈ આપણી મોટર માંડેલી જ છે તળાવમાં, પછી થોડુંક પાણી ઓછું કાઢે કે પછી પાવર ડીમ પડતો હોય. પાવર ડીમ નથી પડતો પણ આમ હવા લઈ જાય ને એટલે થોડુંક પાણી આમ ઓછું કાઢે. કા પિન્ટુ થોડું દાંતરો લેતો હોય તું ગાડી જ જા, એ ઓક્સિજન એનું ભૂલીને આવી ગયો તું.
હા. અલે દાતડું.
જો ભાઈ અહીંયા છે આ મોટર, ઊંડી બહુ જ છે, ઊંડું જવું પડશે પાછું એ જે. જો પિન્ટુ આ ગળાયો કાપીને આવી ગયો હો બોવડીનો, અને આ એમાં મૂકવો છે મોટર માથે એટલે હું પાણી આમ શ્વાસ ન લે ને મોટર એટલે પાણી ઓછું કાઢે.
હા. હમ
મારે આપું છે ગયા ગળાયો કાપીને મૂકતો હોય કે.
હમ, મોટર ચાલુ હોય ને?
હા મોટર તો ચાલુ જ છે.
હાલો હાલો તો જલ્દી કરો, હાલો.
હાલ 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 મૂકતા આવી એટલે કામ પતે એનું એક કયો કા.
હા
જો હવે મૂકીએ હો પિન્ટુ. આ આ ઊંડું કેટલું કહીશે બીજું તો ઠીક.
હા, મેં કે મેં કે ઊંડું આપણે કોઈ અંદર ક્યાં નથી.
અરે અંદર તો હાલ તો તું અહીં હાલ હાલ ને.
હું મારે નથી આવું. ના ના, તું એકલો જાસ તો ખરો.
આ મોટર કેટલા ઘીસે આગી હે
હમ. તરતા તો તરતા તો આવડે હે ને?
રીજે હો. મોટર જોઈ લો પેલા કેટલી ઊંડી છે.
જોતા જોતા તરતા આવડે કે નથી આવડતું?
તરતા નથી આવડતું તો વાંધો છે મોટો.
જોતો જોતો કેટલી ગઈ.
હે નથી બહુ આગી હો.
જોતો જોતો આય. નથી બાબા ગઈ.
ના ના અહીંયા જ છે, લે મૂકી દે.
મેકી દે મેકી દે.
હાલો મિત્રો આ ઝાડુ મૂકી દેવી ને એટલે મોટરને સુવાસ સરખું આવી જાય કા.
હા
હાલ
હાલો, હું પાણો દઈ દઉં.
મોટર જબરો આવો લાય.
તો હાલો જો મિત્રો, હવે કામેથી આપણે ઊભા થઈ ગયા છીએ અને આપણે બોવડીનો ગળાયો મૂકીએ છીએ. મોટરને હવે સારું થઈ ગયું છે, પાણી બધું આમ રેગ્યુલર કાઢવા મળી છે. અને ભાઈ મારે જવું છે અગત્યના કામે આણંદપુર, કેમ કે ભાઈ થોડીક જાહેરમાં અમારે દવા છાંટવાની છે. ઓલી ઓલી થઈ ગઈ એટલે બધા આમ પાન બધા ખાઈ ગઈ છે, એટલે દવા તો છાંટવી જોઈશે. અને અમારે જો સોનલ અહીંયા ઊભી રહી ગઈ છે, એને કાંઈક મગાવવાનું. તારે શું મગાવવું છે?
મારે કાંઈ નથી મંગાવવું.
કાંઈ નથી મગાવવું? પાણીપુરી નથી ખાવી?
પાણીપુરી હોય તો લેતા આવજો, કા સમોસા લેતા આવજો.
હા, પાણીપુરી સમોસા બહુ બધું ભાવે આને હો પિન્ટુ, આને બધું બહુ ભાવે કા.
હે? તો.
ભાવે જ ખરા ને.
સારું હાલો મિત્રો, તો આ વ્લોગને આપણે પૂરો કરી દેવી છીએ. મળશું કાલે નવો વ્લોગની સાથે. તો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળશું કાલે, કાં સુધી બધાને બાય બાય.